ઠલવો ઠલવો ઠેલી ઠલવો. હલો સુપર માલ.
મારા છે ને
જલ્દી ઠલાવો. હલો હારું છે. હલો હારું હારું આવે છે.
એક ઠેલી ઠલવો.
હલો હારું છે.
ચારસો અડત્રીસ. હાલો પચીસ ઠેલા પચીસ. હાલો પચીસ ઠેલા પચીસ ઠેલા.
ત્રણસો ને અરે સમીર, આ પચીસ ઠેલા જો તું હું બે આરામ કર્યા કરે.
ત્રણસો ઓગણીસ રૂપિયા.
બરોબર છે ભાઈ.
ગાઈસ, મહુવામાં જે તમને ખ્યાલ હશે હરાજી થાય છે, મહુવાના જ વિડીયો મૂકું છું હું. પ્લસ તમે કમ્પેર કરીને કહી શકો કે તળાજા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે બરાબર ભાવ છે કે પછી અપડાઉન છે. મહુવાની ગણતરી અને તળાજાની ગણતરી ગણીએ આમ જો આવક તો ઘણી બધી છે, લગભગ ચૌદ પંદર હજાર કટ્ટાની આવક છે લાલની, બરોબર? આમ જોઈ શકો છો. તો ખાસ તમે કમેન્ટ કરીને જણાવજો મને કે મહુવા અને તળાજા માર્કેટિંગ યાર્ડના બરાબર ભાવ છે કે અપડાઉન છે, ખાસ કમેન્ટ કરીને મને જણાવજો.